ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની અછત જોવા મળે છે, ત્યારે શહેરમાં કુંભારવાડા હાઉસિંગ બોર્ડ આંગણવાડી પાસેના છેલ્લા લાંબા સમયથી પાણીનો પ્રશ્ન હોય, જેને લઈને સ્થાનિક લોકોએ દ્વારા અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની અછત જોવા મળે છે, ત્યારે શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડ આંગણવાડી પાસેના છેલ્લા લાંબા સમયથી પાણીનો પ્રશ્ન હોય, જેને લઈને સ્થાનિકો દ્વારા અનેક ફેરી લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી. જ્યારે પાણી તો આવે છે પણ તે પીવા લાયક નથી કે પછી વાપરવા લાયક નથી. જ્યારે પાણીની અંદર ખૂબ જ દુર્ગંધ મારતું હોય તેવું પાણી આવતા સ્થાનિકો લોકો દ્વારા મીડિયાના માધ્યમથી તંત્રને રજૂઆત કરી અને આ પાણીના પ્રશ્નોનો વહેલી તકે નિકાલ થાય તેવું સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે.
ફરજાના.
બેન, કયા વિસ્તારમાં રહ્યો છો?
આપણે નારી રોડ, કુંભારવાડા, પીપરવાળો ખાંચો, કેન્દ્રની.
શું પ્રોબ્લેમ છે?
પાણી ગટરવાળું બહુ જ આવે છે.
કેટલા સમયથી આવે છે?
1.5 વર્ષથી.
કોને કોને રજૂઆત કરી છે?
બધા કોર્પોરેટરોની.
કેટલા ટાઈમથી પાણી ખરાબ આવે છે?
પાણી ઓછામાં ઓછું 1.5 વર્ષ, 1.5 વર્ષથી ખરાબ આવે.
તમારી શું માંગ છે?
બસ પાણીને જે હોય નિકાલ કરો, જ્યાં ભેગું થતું હોય એને નોખું કરો, કોઈની જે તૂટલી ફૂટલી હોય તો વ્યવસ્થિત કરો, એને તૂટતું હોય.
કયા વિસ્તારમાં રહ્યો બેન?
હાઉસિંગ બોર્ડ, નારી રોડ, કુંભારવાડા, 157 રૂમ નંબર, કેન્દ્રની સામે.
શું પ્રશ્ન છે?
પાણીનો પ્રશ્ન છે. 1.5-2 વર્ષથી આમનામ પાણી આવે છે ગટરવાળું. કેટલી વાર રજૂઆત બધાને કરી છે તો કોઈ ધ્યાન આપતું નથી. મ્યુનિસિપાલિટીમાં બધે જ આ છોકરા અમારા બીમાર પડે છે એટલા બધા, તો અમારે કઈ રીતે ક્યાં જવું હોય એમ? ગટરનું પાણી ભરાય કોને કહેવા જવું? બધાને અમે રજૂઆત કરી જોઈએ.
પાણીની રજૂઆત કરી છતાં માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
હા, નથી આવી જરી કે માંગ સ્વીકારવામાં જ નથી આવી. કેટલી વાર ન્યાય અમે ઓફિસે જઈ આવ્યા છે. ગટર સાફ કરવા આવી જાય તો એક દી બે દી પછી એની જ થઈને ઊભું રહેશે, એટલે આખી લાઈન જ ફેરવાની જરૂર છે.
તમારી માંગ શું છે?
આ પાણીની જ તે કે પાણી હારું નવી લાઈન આપો અમને, બસ ચોખ્ખું પાણી નવી લાઈન આપી દો. આ બે ભેગી છે એ ન આવે. અને છોકરા બહુ બીમાર પડે. આ રમજાન મહિનો આવે છે, અમારા વજુની કેમ કરું, નમાજ કેમ પડવી, નાપાકી વસ્તુમાં કેમ કરવાનું? બધું પાણી જ નાપાક આવે પછી અમે જ કેમ પાક રહી શકીએ?
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.